રાજકોટમાં આજીડેમ ચોકડી ખાતે ભરાતી રવિવાર બજારને હટાવવા માટે કલેક્ટર તંત્ર દ્વારા લેન્ડ ગ્રેબિંગની નોટિસ ફટકારવામાં આવી છે, જેને લઈ કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ સરકાર પર ચાબખા કર્યા હતા. રવિવારી બજારમાં વસ્તુ વેચવા આવતા લોકો કોઈ એક ચોક્કસ જગ્યાની માગ કરી રહ્યા છે.
રાજકોટની ચાલીસ વર્ષથી વધુ જૂની રવિવારી બજારના જે નાના વેપારીઓ છે, ગરીબ વેપારીઓ, તે મેદાને આવે છે, કારણ કે કલેક્ટર તંત્ર દ્વારા તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ છે તે આપવામાં આવી છે અને ખાલી કરવા માટે તે રવિવારી બજારની જગ્યા છે તે જણાવાયું છે. દર રવિવારે આજીડેમ ચોકડી પાસે છસો થી વધુ વેપારીઓ છે તે પોતાનો ધંધો છે રવિવારી બજારમાં કરે છે અને વર્ષોથી આ રવિવારી બજાર છે તે ચાલી આવે છે. હવે તંત્ર દ્વારા તેમને લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપીને જગ્યા ખાલી કરવા જણાવ્યું છે અને આ લોકો જે છે વેપારીઓ તેમની માંગ છે કે તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, ત્યારબાદ આ જગ્યાઓ છે તે ખાલી કરવામાં આવે. આપણે આ મહિલાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે તેમની માંગ છે તે શું છે. શું કહેશો બેન, શું કહેશો, તમારી શું માંગ છે આજે?
એ આજી ડેમ જ અમારી માંગ છે સાહેબ. અમારી પાસે કોઈ ખર્ચી નથી, અમે માન માન પૂરું કરતા હોય મોંઘવારીનું. એક દાડ એ બાર મહિનામાં દસ ઠેકાણા રવિવાર બદલાવાનું કરે છે સાહેબ, તો અમે શું ખાઈએ? અમે ગરીબ માણસો છીએ, અમે જઈએ કે અમારા રવિવારી અહીંયા ને અમારે ભરાય. અમે ખાલી રેકડિયું ઢળી જઈએ. અત્યારે રિક્ષાવાળા હજાર હજાર ભાડું કરે તો અમારે ભાડું ક્યાંથી કાઢવું સાહેબ? લો.
અન્ય પણ મહિલાઓ છે તેમની સાથે વાત કરશું.
હજી ક્યાં સામાન્ય ક્યાંય જવાનું કે છે સાહેબ, એવું કરાય? અમે કેટલા વર્ષથી ભાટકી છીએ તમને ખબર છે? ઘડી કે આમ જાઓ, ઘડી કે આમ જાઓ, ઘડી કે આમ જાઓ. ઓછામાં ઓછા પચાસ વર્ષથી અમે રખડી છીએ જ્યાં આવે ત્યાં ગરીબ માણસ. અમારે હું પાંચ રૂપિયાનો ધંધો નહીં કરવાનો? આઠ દિન હારી જાય સાહેબ, એટલે અમારે અરજ સાંભળો,
બરાબર, અમારી બાટલી અરજ સાંભળો, અમને ન્યા ન્યા રહેવા દ્યો. અને અમને કમિશનરે બેહાડ્યા છે ને અમે બેઠા છીએ સાહેબ, બરાબર? એટલી અમારી વિનંતી સાંભળો અને આટલો અમારો ન્યાય જોઈએ, બીજું કાંઈ નહીં બાપા.
આ રેલી સ્વરૂપે ત્રિકોણ બાગથી જોઈ શકાય છે કે આ મોટી સંખ્યામાં વેપારીઓ છે તે જઈ રહ્યા છે મ્યુનિસિપલ કોર્પોરેશનને, ત્યાં પોતાનો ઉગ્ર વિરોધ છે તે વ્યક્ત કરી રહ્યા છે. આપણે કેટલાક બીજા લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શા માટે તેઓ આ રેલી છે તે કાઢી છે. કેટલાક આગેવાનો છે તેમની સાથે પણ વાત કરવાનો કરીશું. વેપારી આગેવાનો છે, શું કહેશો કાકા, શું માંગ છે હવે આજે આપની, કેટલા સમયથી ધંધો કરો છો?
અમે પિસ્તાલીસ વર્ષથી હેરાન કરી થાય છે. પિસ્તાલીસ વર્ષથી પાંચ દસ વર્ષ રખડતા રખડતા જગ્યા ફેરવણી. હવે અમારે આજીવન કાયમી જગ્યા જોઈએ છે. કોર્પોરેશન જે કાંઈ વળતર કે વળતર અમે દેવા તૈયાર છીએ. મતલબ કે આજીવન અમને વસ્તુ જોઈએ.
jignesh mewani હવે તમારી સાથે આવ્યા છે અને તમારો સાથ આપી રહ્યા છે, કઈ રીતે જોવો છો?
હા, એ તો બિનસ્વાર્થ અમારો સાથ આપે, એને કોઈ જાતનો સ્વાર્થ નથી કે તમે લોકો હેરાન થાવ છો હું તમારી સગવડ કરી આપું. હવે ન્યાય મળે એના ઉપર આધાર રહ્યો.
જોઈ શકાય છે, મોટી સંખ્યામાં આ વેપારીઓ છે તે માંગ કરી રહ્યા છે કે તેમને પહેલા એક વ્યવસ્થા કરી દેવામાં આવે, ત્યારબાદ તેમને હટાવવામાં આવે, કારણ કે તેમની રોજીરોટી છે તે આ રવિવારી બજાર ઉપર જ ચાલે છે ને તેના કારણે જ આ તેઓ પોતાનું જીવન નિર્વાહ છે તે ચાલે છે. આપણે અન્ય પણ કેટલાક લોકો છે તેમની સાથે વાત કરશું. જિગ્નેશભાઈ મેવાણી છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. જિગ્નેશભાઈ, શું કહેશો, આજે પાથરણાવાળાના કારણે સાથે લઈને રેલી કાઢી રહ્યા છો, શું માંગ છે હવે?
રાજકોટ શહેરના કોર્પોરેટરો, ધારાસભ્યો, સંસદ સભ્યોના, ભાજપના મોટા નેતાઓએ ગેરકાયદેસર બિલ્ડિંગ ઊભી કરી, ઇમારત ઊભી કરી, શોપિંગ સેન્ટર અને મોટા મોટા ટાવર ઊભા કર્યા. એની સામે મ્યુનિસિપલ તંત્ર, સિંચાઈ વિભાગ અને સરકાર કાર્યવાહી કરવા માંગતી નથી. પણ જે રોજ કમાઈને રોજ ખાનારા જે શ્રમજીવી છે, જે લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકડીવાળા છે, જેના માટે સહાનુભૂતિ હોવી જોઈએ, લાગણી હોવી જોઈએ, એવા ગરીબ માણસનો રોટલો છીનવી એને આ તંત્ર બેઘર કરવા નીકળ્યું છે. એટલે એની વિરુદ્ધમાં આ લારી ગલ્લા પાથરણાવાળા જે રવિવારી બજાર સ્વરૂપે રાજકોટની રોનક બન્યા છે એને ખદેડો નહીં. કાર્યવાહી કરવી હોય લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તો મોટી માછલી, મોટા મગરમચ્છોની સામે કરો, ભાજપના નેતાઓના ગેરકાયદેસર બિલ્ડિંગ સામે કરો, ગરીબ માણસોને રંજાડો નહીં એવું કહેવા માટે. અને છતાં કોઈ કારણસર આ માણસોને ત્યાંથી વિસ્થાપિત કરવાની જરૂરિયાત ઊભી થાય તો સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ હેઠળ વૈકલ્પિક વ્યવસ્થા આપવાની જોગવાઈ છે, એ પ્રમાણે વૈકલ્પિક વ્યવસ્થા આપો. એ વાત લઈને મ્યુનિસિપલ તંત્ર પાસે જવાના છીએ એવી તાકીદ સાથે કે જો તમે આ કાર્યવાહી રોકી નહીં અને અમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં આપી તો જરૂર પડે હાઈકોર્ટમાં પણ જઈશું અને જરૂર પડે અચોક્કસ મુદતના ધરણા ઉપર પણ બેસીશું. પણ સવાલ એ છે કે ભાજપના અડસઠ કોર્પોરેટરો, ત્રણ ત્રણ ધારાસભ્યો, સંસદ સભ્યો, પૂર્વ મુખ્યમંત્રી અહીંના, અને એ છતાં મારે અમદાવાદથી લડવા આવવું પડે, આ ભાજપની સરકારે શરમથી ડૂબી મરવું જોઈએ.
લેન્ડ ગ્રેબિંગ આવડા નાના વેપારીઓ જેને લેન્ડ ગ્રેબિંગ એટલે શું એ પણ નહીં ખબર હોય, તેની સામે આ પ્રકારની મોટી કાર્યવાહી કેટલી યોગ્ય?
લેન્ડ ગ્રેબિંગ એક્ટ શું છે એની એક ધારા વિશે જે ગરીબ માણસને, ગરીબ બહેનોને, આ મજૂર વર્ગને ખબર ના હોય એની સામે તમે કાર્યવાહી કરવા બેચેન બન્યા છો. અને મોટા મોટા બિલ્ડરો, રિયલ એસ્ટેટના માફિયાઓના અનેક મોટા ગેરકાયદેસર મકાનો અને બાંધકામો છે, એની સામે કાર્યવાહી નહીં કરવી એ આ સરકારનો જન વિરોધી ચહેરો બતાવે છે. સાથે એ પણ કહું, અત્યારે હાલ ગીર સોમનાથમાં પણ અમાનવીય પ્રકારનું ડેમોલિશન ચાલી રહ્યું છે. બધા જ લોકો જે ભાજપની વિરુદ્ધમાં મતદાન કર્યું એની એક પછી એક ચાની કીટલીઓ, પાનના ગલ્લા, એમની લારીઓ, દુકાનો, મકાનો તોડી રહ્યા છે. અને અમદાવાદના સુભાષ બ્રિજના કેશવનગરમાં પણ એકસો ત્રેપન ઠાકોર સમાજના લોકોને પણ ઉજાડી નાખ્યા. એટલે ઉજાડવા હોય, કોઈને બેઘર કરવા હોય તો એ લોકોને કરો કે જેમણે મોટી મોટી ઇમારતો બનાવી છે, લારી ગલ્લા અને પાથરણા વાળાને નહીં.
સ્પષ્ટપણે માંગ છે કે જે મોટા મોટા પ્રમાણમાં જેમને જમીનો દબાવીને ગેરકાયદેસર બિલ્ડિંગો ઊભી કરેલી છે તેમની સામે કાર્યવાહી કરો, નહીં કે નાના વેપારીઓ સામે. આટલી કડક કાર્યવાહી લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહીથી આ નાના વેપારીઓ છે તેમાં રોષ છે. કોંગ્રેસના જે નેતાઓ છે તે માંગ કરી રહ્યા છે કે હજુ પણ જો લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તેમની સામે કાર્યવાહી નહીં થાય, તેમને વૈકલ્પિક વ્યવસ્થા નહીં કરવામાં આવે તો હાઈકોર્ટમાં પણ જવાની તૈયારી છે તે બતાવવામાં આવી છે.
એક તરફ ગુર્જરી બજારના લોકો હેરાન થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ સાંભળો કે શું કહ્યું મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ.
આજે જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે. અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.
હાલ તો જિગ્નેશ મેવાણી રાજકોટને લઈ ફ્રન્ટ ફૂટ પર રમી રહ્યા છે. રાજકોટમાં કોંગ્રેસની મહેનત રંગ લાવે છે કે નહીં તે તો આવનાર સમયમાં જ ખબર પડશે. સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak, રાજકોટ.